ચાલો મિત્રો, આપણે કલમો લેવા પહોંચી ગયા છીએ ભરતભાઈની વાડીએ. તો આપણે કલમો લઈ અને જોઈ લઈ. ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ આજે ભરતભાઈની વાડીએ અને અહીંયા આપણે કલમો તમને દેખાડશું. કોઈને કલમ લેવી હોય તો આપણે ભરતભાઈને ભાવ પૂછી જોઈ. આપણે આ કલમનું કેવી રીતે ભાવ આવે, કેવી રીતે શું કાંઈ જણાવશો આપણા મિત્રોને?
આપણે અઢીથી ત્રણ ફૂટની જે કલમ હોય તે નેવુંથી સો રૂપિયા સુધીની હોય. એ આ પંદર દિવસે આપણે આ ડોકું બાંધ્યું એના પંદર દિવસ થયા.
હમ
આ પંદર દિવસે આ ડોકું કોળાણું.
હમ હમ આ આ
એટલે આપણે બાંધવાનું કામ ચાલુ છે.
આ કલમનો ભાવ શું?
આપણે પાંચથી છ સાત આઠ ફૂટની કલમ જોતી હોય તો દોઢસો બસો રૂપિયા જેવી કલમ.
અને તમારે આ કલમ લેવી હોય તો હું નંબર નીચે આપી દઈશ ડિસ્ક્રિપ્શનમાં, તમને નંબર મળી જશે ભરતભાઈનો, તો કોન્ટેક કરી લેજો મિત્રો. તમને આગળ મોટી કલમ પણ દેખાડી. ચાલો, જો આ ભરતભાઈના કરતાં પણ મોટી મોટી કલમો છે, આના પણ ભાવ અલગ હોય. તમને બધી કલમોના ભાવ મળી જશે. એ તમને નંબર આપ્યો છે, એમાં કોન્ટેક કરજો તો તમને પણ કલમો મળી જશે. માટે ભરતભાઈ સારી કલમ ગોતી રહ્યા છે. જો મિત્રો, આપણે આ કલમ લઈ લીધી છે, તો હાલો હવે આપણે આને લઈને જઈએ મોરબી.
જો મિત્રો તમારે પણ કલમ લેવી જ હોય તો કોન્ટેક કરો ભરતભાઈનો. મિત્રો, વિડીયોને લાઇક શેર કરતા જજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.